અલંગમાં આજે ડિમોલેશન બંધ રાખવામાં આવ્યું. આજ રોજ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મેગા ડિમોલેશનની કામગીરી અલંગમાં બંધ રાખવામાં આવી. ડેપ્યુટી કલેક્ટર શ્રી જે આર સોલંકી સાહેબના જણાવ્યા અનુસાર અલંગમાં સર્વેની કામગીરી ચાલતી હોવાથી આજે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મેગા ડિમોલેશનની કામગીરી બંધ રાખવામાં આવી હતી. હવે પછી ડિમોલેશન ક્યારે શરૂ કરવામાં આવશે અને અત્યાર સુધીમાં કેટલું ડિમોલેશન કરવામાં આવ્યું તે બાબતને લઈને ડેપ્યુટી કલેક્ટર શ્રી જે આર સોલંકી સાહેબે શું કહ્યું, સાંભળો.
અલંગ મણાર સરકારી પડતર અને ગૌચરમાં તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસથી તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી, જેમાં તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં કુલ ત્રણસો સિત્તેર દબાણ દૂર કરવામાં આવેલા છે. આજરોજ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ કે જે આજરોજ કામગીરી મોકૂફ રાખવામાં આવેલી છે, કારણ કે દબાણદારો તરફથી નામદાર કોર્ટમાં જુદી જુદી પિટિશન દાખલ કરવામાં આવેલી. એ પિટિશન દાખલ કરી એ અન્વયે એ જગ્યાની ખરાઈ કરવા માટે નામદાર કોર્ટના હુકમનો કોઈ અનાદર ન થાય તેની ખાતરી માટે આજરોજ કાર્યવાહી મોકૂફ રાખી અને પેપરવર્કની કાર્યવાહી સ્થળ ઉપર ટીમ મોકલી પેપર વર્ક કરી અને એ માટેની આજરોજ મોકૂફ રાખેલ છે. જેમ જેમ નામદાર કોર્ટ દ્વારા આ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ મુદત આપવામાં આવેલી છે, એ પછી જે નામદાર કોર્ટ દ્વારા જે નિર્દેશ આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.